હા, આખી જા આખી આમ કોણ ને બોન ભરવાનું આટલા પેલી એક તો જઈ હે, આ બધું મારે કરવાનું આખી જિંદગી શું એક તો અડવું નહીં લગી લે આટલે. શર્મા, આ ઓય આય, આ ઉપડાય આ સોન ને બોન બે જણા તમે તું ઉપાડે હું ઉપાડ.
હા કાકા. ના થયું પાડો.
અરે ને આ ઢોર પાઈ દેજે પાવ.
સારું કાકા.
હો
હા હા, કાકો કાકો એકદમ પટી જવાનો અમનો મો મરતો મરવા દે.
હો શર્મા,
હા
પેલા હું કહેતો તો હું
હા,
પેલા સાહેબ આયા હતા આપડા,
ના થોડી વાર આવી વાત, ફોન કર્યો, થોડી વાર આવી.
વાત કરી તે ફોન કર્યો તો તે હેજે ફટાફટ ફોર્મ ભર દઉં.
બંધ.
અરે ભાઈ ભાઈ બૂટે તૂટી ગયા, નવા લાવવાના આવ્યો.
હા, લોન થવા દો ખાલી.
પૈસા પૈસા આખી જિંદગી તું આ સોન ભરાય મને. આ પેલી એક તો આવતી ઢોર ને બોર હજી દોવાના પડ્યા હું.
પેલી પીવા દો તમે.
ઓ ઓ ઓ પી સમજાઈ દેજે.
હા,
ઓ શું પીવા
આપણે બોલે પીવા પણ દે.
ઉપરાય તું ઢોર ફટાફટ પૈ દે, પેલા ચારે હોય એ પૈ દેજે.
એ હા.
હો, અને હું કહેતો તો ખબર હે, પેલા સાહેબ આવે ને તો કહેજે મને સહી કરતા નહીં આવડતું.
હમ સાહેબ આવી અંગૂઠો મરી ગયો
હો, ગમે તે કરીને પૈસા આપણા આવી જાય ને તો બીજી બે ઢોર નવા લાવીએ અને તારો લે બૈરું ખોર દઈએ ખારું.
અને આ બૂટ લાવીએ તમારે.
આ બૂટ હો.
હો
આ એક તો હું આખી જિંદગી સોન એક નવો વાત શર્માની ચક્કર પેલું કરી દેવું પડશે મારે.
ઓ પી.
રોમ રોમ ભાઈઓ.
કાકા સાહેબ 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 સાહેબ,
હા, આરે સાહેબ લોન વાળા
હા સાહેબ, લોન સાહેબ જોજો, ચપ્પલ નહીં કરી આલજો આટલું. હા, મારા કાકા
લે હેલો, શું નામ સાહેબ નું? અલ્પેશભાઈ, રસુભાઈ સાહેબ, સાહેબ આવો.
જસુભાઈ સાહેબ કરી આલજો હો, કોઈ ચપ્પલ નહીં.
સાહેબ જોજો, અમારે તો ઠેકોણા આવા ને આવા. હું સાહેબ ને બિહાર પોણી પોણી હાલજે પાવ.
હા, હું પાણી લેતા આવું, હાલ જ પાણી લેતા આવું.
હો સાહેબ બેહો. સાહેબ અમે તો શું કરીએ કો, આ આવી જિંદગી જિંદગી જીવવાની હે અમારે તો. આવી જોજો આ ડોલો ને બોલો બધું શીખર શું હો
અને તમારે ભેંસી ઉપર લોન કરવાની?
અબે સાલે.
અમારે હે ને હાથ ઢોરું અને 6 ગાયો.
હમ.
ભેંસો પર લોન કરો ને તમે.
ઓવો ઓવો.
મારા ભત્રીજાએ કીધું તમને
હા, એ ફોન આવ્યો હતો, કીધું તું.
કે કેટલાની થશે
એ તમારે
એક ભેંસ ઉપર? કેટલાની લોન થાય?
એક ભેંસ ઉપર 1 લાખની થાય.
1 લાખની.
હમ.
શર્મા, આપણે 2 લાખની લોન કરાવવાની હે ને?
હા, 2 લાખની કરો સાહેબ.
હમ.
લો કાકા પીવું,
રાય ને
2 લાખની કરો.
બરોબર.
સાહેબ,
હા બોલો.
મોહન ભણેલો નહીં,
બિલકુલ નહીં.
એટલે સહી બહી કરતા તો આવડતું છે ને?
ના,
અંગૂઠો મારો સાહેબ. હું
અંગૂઠા સાહેબ.
તો
ભત્રીજો મારો પેલું કરશે.
સહી કરશે.
હા,
ઓહો, તમારે ડોક્યુમેન્ટ તો આપણે આલે તો સાહેબ નથી.
બરોબર. હા
કમ્પ્લેટ કમ્પ્લેટ બધું ફોનમાં નાખી દીધું આપણે.
શર્મા બેસ, બાજી બેસ.
હા કાકા.
અત્યારે ડોક્યુમેન્ટ બધો આલે આવું તીએ
બોલો. બધો ટોટલી સાહેબને આવી જા, પૂછી લો તમે.
સાહેબ આવી ગયો.
હા, બધો આવી ગયો.
મારા આધાર કાર્ડ આલ્યું?
બધો Aadhaar
આધાર કાર્ડ
આધાર કાર્ડ હું આવી ગયો.
card, ration card, દૂધનું સ્ટેટમેન્ટ, બધું ટોટલી વસ્તુ આપી દીધી આપણે.
સાહેબ કેટલા પૈસા દૂધ જોવું હતું એમાં આપણે અમારે થઈ જતું હતું કમ્પ્લેટ?
એમાં હા તો કમ્પ્લીટ થઈ જતું.
4 લાખનું દૂધ થતું હતું નહીં શર્મા?
હા એટલું થઈ જતું.
4 લાખનું દૂધ થયું હતું તો લોન વાળા સાહેબ સાહેબનો બાપ પણ લોન આપશે તને ખબર હજી.
4 લાખનું થયું હોવા તો જ આયા 2 લાખની પૂરી કરાવી છે.
નવી બીજી બે ભેંસો બોધ દઈએ હો. અને તન પેલું વાત કરે છે ને તમે બૈરું નવું આપણે પૈસા આલીને લાવી દઈએ ચોકથી અને ચપ્પલ લાવવાનો હો.
ઓહો,
અને બોલો સાહેબ હવે.
તો હવે ખાલી બે સહીઓ કરવી પડશે.
હા,
એક
સાહેબ અંગૂઠો
મારા અંગૂઠો થયો સાહેબ.
અંગૂઠો, એક તો તમારા ભત્રીજાની સહી જોશે ને,
આ કરાવી દો એમની
અને એક સાક્ષીમાં જોશે.
હું કરો એ.
સાક્ષીમાં.
હમ
હા હા કાકા, તમે અંગૂઠો મારો, હું કાંઈ બલજીને લેતા આવું.
તું બાલાજીને લેતા આવજે. એ હોમતજી તો બહાર જે લાગે તે બાલાજીને લેતા આય, તે એવાન સહી કરાવી દઈએ હો.
સારું હેડો, તમે અંગૂઠો મારો એટલે કરો. હા
એ ભાગ્યો તો સહી કરે ચાલશે સાહેબ. એ આમાં હોમતજી ભાગ્યો લાવ અંગૂઠો ઓમ આમ કરીને કરી દઉં ને.
હવ હવ ચાલશે, બરોબર ચાલશે ચાલશે. હવ હવ કરી દઉં, વાંધો નહીં.
લાવ આટલા.
હા એક આટલો અને સાક્ષીની પાછળ જોશે. બરોબર.
બીજો અંગૂઠો તો મારવાનું આમ કરીને માર દઉં.
બીજો એક પાછળ માર દો.
બીજા કાગરિયા
હા બીજા કાગળે માર દો.
બાલાજી એ આવો.
હવે બાકીનું તો હું બીજું તો જેમ
બસ.
હા
ભરાઈ દઈએ, ખાલી સાક્ષીની સહી જોશે.
હા
હા આયા બાલાજી, આયા ભાઈ. બાલાજી સહી કરો ને ખાલી સાક્ષીમાં, સાક્ષીમાં સહી
બોલો બોલો બોલો.
બાલાજી સહી કરી આપજો.
કરો.
કર દઈએ હેડો.
લ્યો,
એટલે ખબર હે ને આની સહી કરવાની. મેં લોન લીધી હે 2 લાખની.
1000 રૂપિયા વાપરવા આવજો.
अबे साले।
1000 રૂપિયા વારી વાપરવા વારી. મારા ચપ્પલ નહીં પગમાં ખાહરો પહેરવા, તું 1000ની વાત કરો.
હજુ જે પગ કેટલી કાળાશ પડી હે.
આ બાલાજી પકડો બોલ પેન. સાહેબની સહી કરો. સાહેબ તો કેમ કરવાની કહી દો.
આટલો કરવાની હો.
ચલો
બાલાજી સહી કરી દઈ કર,
500 રાખશું સહી.
ટેકો રાખો ને તાર.
હરખી કરજો પા. સાહેબ યુવાનું કઈ કાગળ જોશી.
ના ઈવાનો કોઈ નહીં, ખાલી સાક્ષીમાં એકલી સહી જ.
જો હાલો બાલાજી, જો
બાલાજી તમે જો ફોર્મ તો કઈ આવવાના આવ્યું તાર
હા
એ હમણાં આવો કલાક 2 કલાક.
બહાર નહીં જતો બે દાર આવી.
એ કોક હેડે આવ્યું, 2 દાડા ગયા. આજ અત્યારે આબાન કહેતા હતા, હમણાં આવી જાવ.
જાત્રામ જાય, જાત્રામ એટલે જ.
જાત્રા એકલા એકલા ફરી લેતા તો જતા નહીં.
અને ગામમાં કોઈ કહેતા ને લોન કરીને પાછી લેવા આવું કુકરોની હો.
500.
એ તમે જો હાલ સાહેબ, મારા કાકો કે ઓબળો
સાહેબ,
હા બોલો.
મને તો હરખ જ નહીં મારતો. પૈસા સાહેબ, કઈ પૈસા આવશે યાર?
પૈસા તમારે 2 દાડામાં આવી જાય.
બાયડી 2 લાખમાં બાયડીના લાખ કાઢી દેવાનો આપણે સાહેબ.
બાયડી ભારી તારી નહીં બારી.
શર્મા શર્મા ના ક્યાં તો પાવો ના કહું, ફોન તો કોઈ ખબર ના પડી દો કે આપણે લોન લીધી હો. અમે તો હરખ જ નહીં માતો.
મોગજીભાઈ જઈએ તારા અમે.
હા હા, તાર સાહેબ જો
અને ખાલી પેલા પાસબુકનું આ ખાતું તો છે ને તમારે?
ડિસ્ટ્રિક્ટ બેંકમાં ખાતું હોય ને સાહેબ.
હા, તો એનો ફોટો મોકલી દેજો ને, એટલે તમારા ખાતામાં ડાયરેક્ટ પૈસા આવી જાય 2 દિવસમાં.
હા, 2 દિવસમાં આવી જશે
હા,
બસ બસ બાયડી.
શર્મા. અને સાહેબ, એટલે સાહેબ અમે એટલે 2 લાખની લોન લીધી, તમારા તો કેટલા હજારનો આવશે સાહેબ?
અને તમારે હપ્તો આવશે 8,000નો આવશે.
અરે કાકા,
8,000 રૂપિયા
8,000 રૂપિયા.
સાહેબ ઓછો કરી આલો ને સાહેબ, આટલો બધું યાર. અમે ચોથી અમારે 12,000 10 દાડે પગાર આવે તો અમારે ખાવાનું બે જણ ના કરવું, રાંધવાનું અમારે શું કરવાનું તાર?
તો ટોકન જઈને હું એડજસ્ટમેન્ટ કરાવું, જો ઓછો થતો છે તો જે હશે હું તમને ફોન ઉપર કહી દઈશ, બરોબર?
હા
બસ આટલું કરો.
હા, એટલે 6,000 સુધી અમારે ચાલે.
હા, 6,000 સુધી ચાલે ને?
12,000 હપ્તો આવે ડેરીનો સાહેબ અમારે, એટલે 6,000 હપ્તો ભરીએ ને 6,000 અમારે ઘર ખર્ચ ને બધું હેડી જાય સાહેબ.
હા
ઓ
હા, તો બરોબર.
ખોણ ને બોન લાવવાનું
તો 6,000 જેવું આજુબાજુ કરાય.
સાચી વાત.
તમે કરાવજો હો.
હા, એટલું કરાય.
સાહેબ, એટલું કરજો ને.
હા, લ્યો
હા જો
હા હા, લો હો સાહેબ, આવજો તાર.
તો આવજો તા શર્માજી.
હા,
અને બીજું કોઈ કસ્ટમર હોય તો કહેજો, બરોબર?
કશો વાંધો નહીં હો. હા
ચલો નીકળીએ તા.
હો સાહેબ, હા આવજો હો સાહેબ તાર.
હા, આવજો તા.
અમે બેઠા આટલે.
એ હા.
એ હા હા થઈ જઈ
શર્મા, 2 દાડામાં પૈસા આપણે આવી જશે.
બસ.
પછી પૈસા મારે ચપ્પલ નવા લઈ આવ શર્મા. આ જોજે લુકડો એક જો લઈ આવજો.
અને
બધો પૈસા વ્યવહાર તું કરજે પાવ 2 લાખનો.
મારું યાદ છે ને તમને?
ઓવ જો વાપર એટલે હે ને 30,000 નો બે ડોબો લાવી દઈએ.
અંબાજી. 60,000,
60,000 એ લાખ રૂપિયા તને બાયરીમાં ગાળ દે.
1,60,000,
અને ઉપર ચાલી હતી તે મને 2,000 રૂપિયા વાપરવા આલજે.
1,62,000.
62,000. અને હે ને ઉપર હે ને બીજા બધા આપણે જોતો હાલવાના યાદ દેવું.
ઉડાડીએ બીજા.
અબે સાલે.
હા બરોબર.
કશું વાંધો નહીં.
લોન થઈ જી. લોન લોન કઈ ના લોન લોન કરતા હતા આપણે બે જણ કાકો ભત્રીજો 25 દાડાથી લોન લોન કરીએ છીએ.
હવે થઈ
હવે પાક્કી લોન થઈ.
બસ.
સાહેબને કોઈ આપણે આલવું પડશે પૈસા પૈસા?
સાહેબ સાહેબ જતા રહ્યા હવે ચાલશે નહીં?
એક કામ કરજે ને, 1000 રૂપિયા ના ફોન નહીં કરવો, તું 1000 રૂપિયા વાપરવા આવી દેજે.
ફોન કરું?
હો.
કાલ ફોટો મોકલો તો વાત કરી દઉં.
બરોબર, તું બેંકનો ફોટો મોકલો ને એટલે તું વાત કરી દેજે, સાહેબને 1000 રૂપિયા વાપરવા તું આલી દેજે.
એટલે સાહેબને વાત કરી દઉં. હવ.
બરોબર?
સારું સારું.
હો, લેટ તાર શું કરશે હવે?
હા, એ સારું. હા.
દોવા બોવાનું બધું કામ કરીએ બે જણ.
હવ હવ, દોઈ ગઈ. હા.
બરોબર?
હવ.
અને પછી ખાવા બાવાનું બનાવ, ખાઈ લઈ લઈએ. આજ તો બે દાડા પૈસા આપવા દે છે.
આજ તો સારું બનાવો.
હા, શીરો શીરો.
આજ તો સારું બનાવો કોક. શીરો મગ.
હો, હા, લે તાર, લે હો.
શીરો મગ સારું. લે આવો તમે ઊભા થો. હા હા.
હો, હું ઓયરું બોયરું ખોલું તું. હો, તું ફટાફટ પેલું દોવા બોવાનું ચાલુ કરી દે.
એ સારું. એ હા.
મારું બેસ્યું લોન લીધી, હું તો લોન તો લઈ બરોબર, પણ પેલા બાયરે લઈ આવે ને મેં નહીં રાખે તો હું શું કરું? બાયરી ચેવી આવે ચેવી ના આવે, રોટલા મને ખવડાવે કે ના ખવડાવે. મારે આગળ કોઈક સગવડ તો કરવી પડે મોગજીભાઈ, આગળનું વિચારવું પડે, નકર તમે પૂરા થઈ જાઓ. પેલું બાયડી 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 ઘેલું થઈ જાય તો હું શું કરું? લોન લીધી, પૈસા આવે ને ગાપચી મારી ઉભો રહેજે હાલ. હલો ચિરાગભાઈ, પેલું ગામમાં કોકનું ઘર વેચવાનું કહેતા હતા, કેટલા સુધી પતાવ્યું કેજો. અલ્યા ના લ્યા યાર, મારે પૈસા ચોકથી આવું છું તો તમે કેટલા સુધી વેચવાનું એટલી વાત કહી દો ને, ખાલી વાત પતી જાય બીજી. આ મોગજીભાઈ બોલું છું. એવું 50,000 સુધી એને કહી દો, કાલ નહીં પરમદાર સોમવારના દાડ હું આવું પૈસા લઈને, એ ઘરમાં નોમો કરી દો. મોગજીલાલ કચરાભાઈ કારેલા, બરોબર?
अबे साले।
મોગજીભાઈ કચરાભાઈ કારેલા નોમો ઘર કરી દેજો એ રહ્યું. હો, હું પૈસા હાલ દઉં તરત તરત. એટલી ખબર નહીં પડતી મોગજીલાલ, તમારે ચેતવું તો પડશે જ. શર્મા, એ શર્મા, અલે અરે શું કરે લે, વાપરતો નહીં લે, આ બધું શું કરે લે? અરે શર્મો શિખર.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ગૂગલ સારી સારી છોકરીઓ ક્યાં મળે?
અરે એ આ તો હું જોઉં ગૂગલ ગૂગલ ગૂગલ, હા, આ બધું મને સમજણ નહીં પડતી એટલે.
છોકરીઓ તો છોકરીઓ પૈસા નહીં આપવાના આપડે.
શર્મા, એકી કુણી તને ઘાલ દો અંદર. એ ઓનલાઈન ઓનલાઈન આ સોડિયો ગૂગલ ગૂગલમાં મળ્યું લે. હા, તું સોડિયો ઓનલાઈન જોવો, તને ખબર પડે નવાઈના પૈસા નહીં આવતા 2 લાખ રૂપિયા આપડે.
તો કોણ?
સારું, જા હોજે.
હોજ જાય નહીં, આપણા સોળી આપણા સમાજની આપણા ગોરની જોવા. તું ચોનો શું આ ઓનલાઈન છોડીઓ કેવી આટલી આટલી ચડીઓ પહેરી વાળી છોડી જોવા આપણા વાત કરે તો આ ગાઢીને કહે કે કુણી અળબો કરી નાખો એમ.
હોજ્યા લો જો.
તારા ઓલે છોડી મું તારો કાકો જ હોકશે તને કીધું.
સારું સારું, જો હોજ જાઓ.
જો એ ઓનલાઈન બોલાઈન પત્તા નહીં ઠોકતો તું હવે.
સારું, જો હોજ જાઓ.
હું હોકતા હોય છોડી તને એ ઓનલાઈન ઓનલાઈન કરે એ રહ્યો. ખબર પડે તને? તારા હાથ પછી મોબાઈલ મારા નહીં અડવાનું, આ તને કીધું.
પૈસા આબા સીધો નવો લાવું.
હો રાખજે. પૈસા નહીં, પૈસા નહીં, ખાતું મારું આલ્યું, લોન નું ખાતું મારા ખાતામાં એન્ટ્રી પડશે. તું રૂપિયા તને નહીં અડે આવું.
પેલો લાવ, પેલો લાવ સફરજન નો.
સફરજન બફરજન નહીં તો તારા બહાર નહીં લાવવાનું તને. હવે તું હા ખા, હું તને બહાર લઈ આલે. ઓનલાઈન ઓનલાઈન ઓન તો બહાર ના લઈ આલે. આ તો મને મેલીને જતું હોય તો ચો જવું મારે, ખબર જ પડતી નહીં ને. હવે મારે કોક રસ્તો કાઢવો પડશે. મોગજી તું કોક કર ભાઈ, હવે નહીં ચાલે, શરમો બગડી જશે. બાયડી લાવો મારા ઢોરવાનું મારું બધું ખૂન થશે. મોગજી તું કોક કર, બાયડી તો નહીં લાપી હવે. એને હાટે બીજું બે કોક લાવું, મારું મકાન લઉં. એને ખબર નહીં કે હું મારું નવું મકાન લઉં એ લોનમાં પૈસા નહીં. શરમાન બાયડી નહીં આવે હવે, શરમાન બાયડી નહીં આવે. એટલે બલ્યા, એ બલ્યા, ઓય ઓય ઓય,
હા, એ આયો, પાઇપ મૂકીને આવું.
શું કર્યું એ પાઇપો બાઇપો બધી?
અરે પેલા પોણે વાળવા કહેતા હતા, પેલી બાદ પડી હતી તે કહું આ બાદ લાવી દઉં તો મજરો આવે.
તું પેલું હોમતા કાકાને વાત કરજે ને, પેલી
હવે લોન નહીં ને હોય એટલે કહેતા હતા લેવાની વાત કરી હતી, એટલે કહેતા હતા લેવાની.
વાત કરી દીધી.
અત્યારે પૂછવા કરતો હતો પણ કહું હવે એને આવે એટલે ઇવન પછી વાત ફોન કરાવડાવું.
હાર તે એક કામ કર,
હા
હું ને બે દાડા ચીડી આવું તાર ઘેર હોમતાજી નિકમ પાડોશમાં, તે મને વાત કરું.
હા બરોબર.
અમારે શર્માન કેવું તે રે શર્મો વળી સાહેબને નંબર બંબર શર્મા જોડે તાર લોન લેવી હોય તો કહેજે.
હા તે વાત કરું હું.
હો હોમતા કાકાને કહેજે.
હા હા, અને ડોક્યુમેન્ટ ને શું શું હોય?
હો એ તો હું શર્મા કોઈ બધું શર્મા બધું કૂટે, મને તો આવડે, હું તો ભણેલો હું.
એટલે મારે લેવી હોય તો કટલો કરતો ફાવે કે
તારા ચો ઢોર છું?
કઈ જો મજૂરી કરો હું
હપ્તો હું હપ્તો કોણ આ કુણી ભરશે? તારા હપ્તો કોણ ભરશે? તું ચોકણ કમોય તાર
કોની નહીં, એમાંથી હું ગાય ભેંસ લાવો, દૂધ ભરાવે એટલે પગાર નહીં આવે, એમાંથી હપ્તો ના થાય સેટિંગ. કઈ જો મજૂરી કરો હું.
ભલા તું હા ખાઈ જા, તું ઘેર જજે, ઉપર જે તું ઢોર તારે તાર તે તારું કામ કર.
તમારે કશું નહીં કરવાનું. આધાર કાર્ડ, રેશન કાર્ડ, બેંકની પાસબુક લઈને આપણા જોડે આવી જાઓ, હું ફોટા મોકલી દઉં.
બરોબર.
ભાઈ
પણ હું પેલું ભૂલતો ના, તું હોમતા કાકા મોકલજે.
આવું જોઈએ.
તું કાલે કહો તો હું આવું તાર ઘેર, બરોબર? અને તું હે ને મારે લોન એમ ન કરી આલવી, એ માર ગમે તેવો તો માર કુટુંબનું ભૈયા થાય, એ આગળ આવે ભાઈ.
મારો
તું ઉપર જાહેર,
મારો ભા આમ તો ભા.
તું ઉપર હવે ભલા, તું બોલે નહીં કોઈ, તું ઉપર હવે.
હું જાઉં?
હા, તું ઉપર હવે. એક વખત નહીં, બે વખત ઉપર ઉપર. શર્મા.
હા કાકા.
સાહેબનો ફોન આવ્યો તો કોઈ?
સાહેબે રૂપિયા 5,000 માગ્યા છે.
કેટલા?
રૂપિયા 5,000 પૂરા, 5000.
એટલે હું આ લોન કરવાના આપણે 5,000 રૂપિયા આલવાના?
ઓવ, 2 લાખની લોન, એમાં 5,000 રૂપિયા સાહેબ કાપી લઈએ, એક 95 હાથમાં આવશે. પૈસા આલવા જ પડશે. જો સહી નહીં કરે ને સાહેબ તો પૈસા નહીં આવે આપણે. 5,000 તો 5,000 આલવા તો પડશે.
એટલે રે હું રિશ્વત લે આપણે જોડે સાહેબ?
રિશ્વત નહીં, એ તો એના લે યાર એટલા તો એ સહી કરે આપણા ઓલે એક સહીના પૈસા લે રહ્યો.
5,000 રૂપિયા.
રૂપિયા 5,000 પૂરા.
પૈસા પછી આપણે તો એ લોનમાં જ પૈસા ભરવાના ને શર્મા.
એ હપ્તા આપણા ભરવાના.
મફતના 5,000 આપણે લે ને.
મફતના.
એટલે હું
તમે બીજો કરશે કોણ ગયા? તમે 5 ની બીજો તમને કોણ કરી આલશે? એના કરતા 5 આલી દો, બરોબર છે.
આ બધા 5,000ના ડખલા, આ લોન વાળા હોય ને શર્મા, બધા આવા જ હોય કેવું નહીં.
બધા આવાજ હોય, બધા આવાજ હોય. લ્યો, જે હોય દેખા જાયગા. હાલ તો 2 લાખ રૂપિયાનું કોક કરો, બરોબર?
પણ બધા લોન વાળા બધા જોડે પૈસા આવી ના લે.
બધો જોડે લી, બધો જોડે.
કાશ મારો શર્મો લોન નો સાહેબ હોત તો બધા જોડે પૈસા લોત. હા શર્મા, હું એ તમે ભણાઈ ગણાઈ સાહેબ બનાવ્યો લોન નો, તો તું એ બધા જોડે પૈસા લો તો આપણી બે માલા માલ હોત.
તમે ભણાવ્યું નહીં મને.
હમણાં આમ પેલા હોમતોને તું લોન કરાવરાય, પછી એ હોમતોનો ઠાગો હું પાડું છું.
હોમ તો ના માંથી 5 આપા લઈ લઈએ. 5 સાહેબ ના 5 આપણા.
એ કોક સેટિંગ કરીએ, તું હોમતા ભાઈ ને તું લોન કરાય, એ કોક સેટિંગ હું શર્મો કરું.
સારું સારું સારું, કાલ હોમતની વાત.
બરોબર? મારો ભત્રીજો શર્મો ને મોગજીભાઈ બે હોમતોનું કોંડ કરી નાખશે.
બસ, કાલે હોમતની વાત.